ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો હાલો આપણે દુકાને જઈએ છીએ, બરોબર? અને કાલનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, બરોબર? જમાવટ આવી હશે, આપણે બહુ મજા આવી હતી, બરોબર? તો હાલો હવે આપણે રામ પ્યારી પણ તૈયાર છે. હાલો તો હવે આપણે ગામ, હાલો તો આપણે નીકળી ગયા છે રામ પ્યારી લઈ દુકાનમાં. તો ફ્રેન્ડ્સ, આપણે દુકાને આવી ગયા છે, બરોબર? પંચર પણ હાલે છે. બે પંચર હંધાઈ ગયા છે, આ ત્રીજું પંચર આવ્યું. ત્રીજા પંચરમાં આપણે નવું ટ્યુબ નાખવું પડ્યું નાથાભાઈને, કેમ કે ટ્યુબ થોડુંક ખરાબ હતું, તો આપણે નવું ટ્યુબ એને નાખી દીધું, બરોબર? હાલો તો હવે એનું કામ કરી અને પછી તમને મળ્યા, બરોબર? તો વ્લોગમાં બન્યા રહીજો. આજ પણ ક્યાંય જવાનું થાય નવી ન હે તો આપણે તમને બતાવશું, બરોબર? તો વ્લોગમાં બન્યા રહીજો. હાલો, પંચરો હંધાઈ ગયા હે, પણ આ એક જોઈ લ્યો. અને શું કરવું મારે અટામણ હવા ભરવા વાળા જાજા. આમાં ધંધો કેમ કરવો તમે કોમેન્ટમાં કહીજો જોઈ મને. મસ્તી ના ફ્રી થઈ ગયા હે. મયુર જો કામે. મયુર મજામાં? મજામાં છે ને? તારે શું વાંધો? તમારો કાકો બેઠો, મારો કાકો આવ્યો, કંઈક કામ હશે ત્યાં, બરોબર? તમે બધા બેઠા હે એવું હાલે. વ્લોગમાં બન્યા રહીજો. હજી આપણે વ્લોગ ઉતારવાનો છે આગળ, બરોબર? વ્લોગમાં બન્યા રહીજો, નવીન નવીન જોવા જડશે તમને કાંઈ. હા, હાલો તો આપણે કામકાજ થઈ ગયું દુકાને, બરોબર? હવે વાડીએ જઈ, વાડીએ જઈ બપોરા પાણી કરી અને તમને ત્યાં મળું અને પછી આપણે જવાનું છે બહાર. તો વ્લોગમાં બન્યા રહીજો, આપણે બહાર જઈએ દેખાડીએ. આપણે વાડીએ આવી ગયા હતા, બરોબર? તો હવે પાછા નીકળી ગયા છે, બરોબર? તો આપણે જઈએ છે બહાર જવાના છે, તો આપણે જઈએ છે. વાડીએથી જમી લીધું, જમી કરીને હવે જઈએ છે હું અને મારી રામપ્યારી હો. રામપ્યારી આપણે ભેગી જ હોય હો ભાઈ. રામપ્યારી રીવે છે હાલે હો રામપ્યારી. હલો ગોડાઉનમાં તો પતરાને ઢકાઈ ગયા છે, બરોબર? એ કામ તો થઈ ગયું, તો આપણે ભેગા છે, બરોબર? હાલો તો હવે તમને ક્યાં જઈએ દેખાડું, બ્લોગમાં બન્યા રહીજો, બરોબર? જઈને આપણે ઝાડવું કેમ છે વાડી એમ છે, બાકી ઉલટા. સારું હાલો તો પછી મળ્યા. હાલો અમે નીકળી ગયા હે, બરોબર? ગામમાંથી કુતિયાણા બાજુ જઈએ અત્યારે. તો ત્યાંથી જો જવાનું થાય આગળ તો તમને બતાવીશું. જો કુતિયાણા કામ પતી જાય, કુતિયાણા કામ કરીને નીકળી જાય. બુલેટ લઈને જઈએ હો ભાઈ, હિમાલય ત્યાં પૈસા વાળા છે.
કુતિયાણાની મેન બજાર છે આ ભાઈ, બરોબર? તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે દુકાને કુતિયાણાથી, બરોબર? ને આપણે એક ઝીંકી ખરીદી પણ કરી આવ્યા. ત્યાં તો વ્લોગ ઉતારવાનો મેળ નહોતો આવ્યો, બરોબર? તો આપણે ખરીદી ચશ્માની કરી આવ્યા છે, બરોબર? ચશ્મા કેવા છે એ કોમેન્ટમાં કહેજો, બરોબર? તો આપણે ચશ્મા એ માટે લઈ આવ્યા કે આપણી આંખું થોડા જાજુ દુખતી એટલે ચશ્મા પહેરી રાખવા પડે, બરોબર? હાલો તો હવે આપણે આગળ મળીએ વ્લોગમાં, બરોબર? તો વ્લોગમાં બન્યા રહીજો. બાલ બાલના સેટ કરાવીએ એવી, બરોબર? દાઢી અમે ને ભીખુભાઈ જઈએ, અમે તો ગામડામાં જઈએ એટલે વાંધો ન આવે. હાલો તો ત્યાં મળશું. જો અમારા ગામના વાણંદ, બરોબર? દાઢીઓ ને વાળ ને બીજું શું કરો તમે? કઈ ફેશિયલ બેશિયલનું કરો?
બધું અમે અહીંયા કરીએ ભાઈ. ફેશિયલે કરી દઈએ ને વરાજાને તૈયારી કરી દઈએ ને.
હા, હા.
બધું અમે કરીએ ને આ અમારો છોકરો કરે છે ભાઈ.
હા, આ છોકરો કરે છે ને બાલ દાઢી?
બહુ નથી આવડતું.
હા, હા.
પણ મારે તો હવે શું છે, ઉંમર થઈ ગઈ.
હા, હવે તો તું તો પાન ખૈરું કહેવાય ને આમ તો.
એટલે બહુ ન આવડે, પણ અમારા આ છોકરો જો ભાઈ સુરત શીખીને આવ્યો છે.
સુરત શીખવા ગયો તો આ ભાઈ?
હા.
હા.
પાર્લરનું બધું ફૂલ ફાવે છે.
હા, હા.
અને બધું કમ્પ્લીટ કારીગર થઈ ગયો છે.
હા, હા.
વાળનું થઈ ગયો, કમ્પ્લીટ કારીગર છે. વાળ દાઢીને તો ફર્સ્ટ ક્લાસ બનાવે, એમાં તો કંઈ કહેવા પૂરતું છે નહીં.
હા.
અને લેડીઝ પાર્લર છે, એમાં કારીગર ફૂલ છે.
હા.
એટલે એ બધો તૈયાર કારીગર છે ભાઈ.
લેડીઝનું કામ એ તમારે જ છે ને તમારી પાસે?
હા, લેડીઝનું ભાઈ ફૂલ ફાવે છે.
હા.
અને આ છોકરો આ અમારા છોકરાને હગાઈ કરવાની છે ભાઈ, મોટું દેખાય તો ભાઈ.
આ છોકરાને હગાઈ કરવાની છે આ ભાઈને?
હા.
હા. કોઈ વાણંદની છોકરી હોય તો કહેજો ધ્યાનમાં. આપણે આ છોકરાનું કરવાનું છે, આ રાહુલભાઈનું. બરોબર? હાલો તો હવે આપણા બાલ દાઢી કરી દઈ ને તો સારું કહેવાય. બરોબર?
ના, ના, આગળ તમારો વારો આવી જ ગયો છે. આગળ તમારા ભાઈ ઊભા થાય.
હા. આ ભાઈ પછી આપણો વારો છે.
સીધો આ હા.
ગાગિયા સાહેબ પછી. હાલો તો પછી મળ્યા. આવી ગયો હે, બરોબર, ફાઇનલી. આપણે બાલ દાઢી કરાવી લઈએ.
આપીને તારે હવે વાતું કરે છે.
તમે આખા ગામની પંચાયત કરો તો તમારું કરતા હોય તો અમે તો અમારું કપાવે.
છે યાર, અમને અમારે તો આખા ગામ બોલા છે.
પંચાયત કરવાની.
ગોરા ગોરાના પાણી અમે પીધા.
એક વાળ કાપવાનું હોય પણ હોય, બીજો ધંધો ન કરવાનો.
ટેકનિકલ કહેવાય યાર.
આ વાણંદ તું લેપિયારા છે, આગળ આગળ વખાણ્યો ની ખોટો છે હો, તમે ખોટું ઓલું ન કરતા. આ છોકરો કંઈક ઠીક છે, એનું રાખજો આપણે એક. આમાં તો કંઈ કાઢ લેવાનું નથી. જો આમાં ફુલેકુમાં ગામ આખાની પંચાયત કરે, બાકી કંઈ છે નહીં. આ બ્લોગ આગળ મોકલજો, બદલી મોકલો, આને બે ફેમસ કરી દેવો ઉમાં હો. બ્લોગ આગળ મોકલજો, જોવુંમાં ખાલી. હાલો, કયો કયો મોકલો. આપણા બાલ કપાઈ ગયા હે, બરોબર, કમ્પ્લીટ. ટેટી ખાવા ગયા હતા, ટેટી ખાઈને આવી ગયા છે આપણે દુકાને. એક દુકાને એક ઓઇલ બદલાવી નાખ્યું છે, બરોબર. અને હવે એક ગાડીમાં આપણે હરિયો બ્રેકનો નાખવાનો છે, તો નાખી દઈએ, બરોબર. હાલો, થોડીક વારમાં. આ હુરના ઓલામાં આપણે નાખવાનું છે બ્રેકનો હરિયો, બરોબર. જો આ હુર છે બોરખતરિયાનો, આપણે આ બ્રેકનો હરિયો નાખવાનો છે, બરોબર. તો હરિયો નાખી દઈ, પછી મળીએ આપણે. ત્યાં બ્રેકનો હરિયો. હાલો તો પછી મળ્યા. જોઈ લે મયુર કામે. તો આપણે પંચર કરી નાખ્યું, પંચર થઈ ગયું છે, બરોબર. અને આપણે હરિયો પણ બદલી ગયો છે, સેન ટાઈટ થઈ ગયો છે, ફ્રી થઈ ગયા. ચા પાણી પણ પી લીધા છે, ચા પી અને ફ્રી થઈ ગયા. હવે માવો ખાઈ લઈ. કલાકાભાઈ, બરોબર છે ને? જો અમારે ભીખુભાઈ જો હમાસાર સાંભળે, જોઈ.
મતદાનના દિવસે મોક પોલિંગમાં 50-50 મત નાખી દેશે. દરેક
જોયું ને, મતદાનનું હાલે હટાય તો ઘુમરે હાલે મતદાન. સારું, હાલો તો. હાલો તો હાંજ પડી ગઈ છે આપણે, બરોબર. આપણે હવે જવાનું છે, મહેમાન આવ્યા તો ઘરે, બરોબર. તો આપણે માવા બનાવી લઈ, માવા બનાવીને જઈ અને મહેમાન કોણ છે એ વાડીએ જઈને બતાવું તમને. હાલો તો વ્લોગમાં બન્યા રહીજો, એટલે વાડીએ જઈને તમને બતાવું મહેમાન કોણ છે, બરોબર. તો માવા પણ લઈ જવાના છે આપણે મહેમાન હાટું. આજનો વ્લોગ ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો અને લાઈક કરો, બરોબર. અને આવા નવા વિડીયો આવ્યા રાખશે તમને હારામાં હારા હજી, તમે આગળ મોકલો થોડું, બરોબર. હાલો તો પછી મળ્યા. હાલો તો વાડી આવી ગયા છે આપણે. જો મહેમાન બેઠા દેખાય, મહેમાન અમાર જમાય છે કેસુ કેસુ વાળું. હવે તમે કેમ હુઈ ગયા મહેમાનને ખાટલે? હા, તો હાલો તો હવે જમીન મળ્યા. ખાવા બેહાડી દીધા મહેમાનને, તો બધા બેસી ગયા ખાવા. પણ માં તૈયાર કરે ખાવાનું. શ્રીખંડ છે, હાલો શ્રીખંડ ખાવું હોય તો આવી જાઓ. ટમેટા છે, ટમેટાનું શાક છે, રોટલી, શ્રીખંડ. ખાઈ પીને કેવા વાતું છે કેતરીની મહેમાન. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, બરોબર. હવે કાલના વ્લોગમાં નવામાં મળશું. હાલો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો.